જામનગરથી સમાચાર. કોંગ્રેસના ઉમેદવારનો પ્રચંડ પ્રચાર જામનગરમાં. દ્વારકા જિલ્લાના ગામડાઓમાં મારવિયાએ પ્રચંડ પ્રચાર કર્યો. દ્વારકાના ઠાકરશેડી ગામમાં મારવિયાએ બેઠક યોજી. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો આ બેઠકમાં હાજર રહ્યા. હવે ખૂબ ઓછા દિવસ બાકી રહ્યા છે ત્યારે પોરબંદર સહિત સૌરાષ્ટ્રના જામનગરના લોકસભાના ઉમેદવારો કોંગ્રેસના તેઓ પ્રચારમાં કોઈ કમી નથી રાખી રહ્યા. જામનગરથી જેપી મારવિયા છે કોંગ્રેસના ઉમેદવાર અને તેમણે દ્વારકાના ઠાકરશેડી ગામમાં બેઠક યોજી, જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો હાજર રહ્યા.
મુખ્ય કારણ એ છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધીની સત્તા છે ભારતીય જનતા પાર્ટીની, પરંતુ પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, પ્રજા દુઃખી થઈ ગઈ છે. આજે ખેડૂતો, ગરીબ વર્ગ કે મજૂર વર્ગને આજે પરેશાન થઈ ગયા છે. એમાંય આપણે જે ગામની આ વાત કરીએ ઠાકર શેરડી, તો એનો સૌથી મોટામાં મોટો મોટો પ્રશ્ન હોય તો એ વંગડી ડેમનો છે કે જ્યારે કેશુબાપાની સરકાર હતી તે વખતે તેમનું ખાતમુહૂર્ત થઈ ગયું, પણ આજ દિન સુધી આ ડેમનો પાયો નખાણો નથી. તો હું 100% તમને આ લોકોના ગ્રામજનોને ખાતરી આપું છું, ખેડૂત વર્ગને.